નડિયાદ કિડની હોસ્પિટલ ખાતે મહિલા યુરોલોજી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ, નડિયાદ છેલ્લા પિસ્તાળીસ વર્ષથી કિડની તેમજ મૂત્રમાર્ગને લગતા તમામ પ્રકારના લોકોના નિદાન તેમજ સારવાર માટે વિશ્વ વિખ્યાત છે, જેમાં બાળકોમાં થતા કિડનીના રોગો માટે વિવિધ શાળામાં કેમ્પનું આયોજન કરે. તદુપરાંત પચાસ વર્ષથી ઉપરાંત ઉપરના વયોવૃદ્ધ માટે પ્રોસ્ટેટ નિદાન કેમ્પ પણ આયોજિત કરે છે. આવી જ રીતે આજે મહિલા જાગૃતિ માટે વિવિધ સ્તરે સમાજના લોકો ચિંતિત છે, તેમાં અમારી સંસ્થાને પણ લાગ્યું કે મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય વિશે જાગૃત કરવા જરૂરી છે, જેથી મહિલાઓને મૂત્રમાર્ગ સંબંધિત સમસ્યાઓ માટે જાગૃતિ લાવવી જરૂરી છે. તેથી આજે અમારી સંસ્થામાં ડોક્ટર અનિતા પટેલ, મહિલા મૂત્ર માર્ગ નિષ્ણાંત, મુંબઈ, તેમજ ડોક્ટર નિરમ્ય પાઠક, યુરોલોજિસ્ટ, મહિલાઓને માર્ગદર્શન આપશે. મુંબઈ સ્થિત ડોક્ટર અનિતા પટેલ, જે છેલ્લા ત્રીસ વર્ષથી રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નામના ધરાવતા સ્ત્રીઓ, મહિલાઓના મૂત્રમાર્ગ સંબંધિત સમસ્યાના નિ- નિષ્ણાંત છે.
યસ.
સો મારું નામ ડૉક્ટર અનિતા પટેલ છે. હું વ્યવસાયથી યુરોલોજિસ્ટ છું અને બોમ્બેમાં પ્રેક્ટિસ કરું છું, પણ લગભગ પંદર વર્ષથી હર મહિનામાં એકવાર લાસ્ટ બુધવારે હું નડિયાદ આવું છું અને મારી special area of interest લેડીઝોમાં જે પેશાબની તકલીફો થાય એનો ડાયગ્નોસિસ અને એને સોલ્યુશન આપવાનું, મેડિકલ અને સર્જિકલ. આ થોડી મારી એરિયા ઓફ ઇન્ટરેસ્ટ છે.
અ, જી મેડમ, આજનો આખો જે સમગ્ર કાર્યક્રમ હતો, શું કાર્યક્રમ હતો અને શું હેતુ હતો એનો?
આજના કાર્યક્રમનો ખાસ હેતુ એમ હતું, આપણું મુલજીભાઈ પટેલ હોસ્પિટલ જે છે, આ યુરોલોજીના બધા સબ સ્પેશિયાલિટીમાં ઓલમોસ્ટ વર્લ્ડ ફેમસ છે, પણ આમાં એક સબ સ્પેશિયાલિટી અમે આજકાલ રિસન્ટલી ડેવલપ કરવા માંગીએ છીએ અને આ સબ સ્પેશિયાલિટી છે લેડીઝોમાં જે જોવામાં આવે પેશાબની તકલીફો, એના બાબતની બધી સ્પેશિયાલિટી આપણે ડેવલપ કરવા માંગીએ છીએ. અને સ્પેસિફિકલી આ કારણ માટે આપણે હર મહિને સોમવારે બપોરે એની ઓપીડી રાખવાનો પ્લાન કરીએ છીએ અને આ આવતા અઠવાડિયાથી જ આપણે શરૂ કરીએ છીએ. મારી સાથે જે ડૉક્ટર નિરમ્ય પાઠક છે, આ ખાસ કરીને આ ઓપીડીનું કંટ્રોલ લેશે અને હું મહિનામાં એકવાર આવીશ ત્યારે અમુક એક કેસીસના બાબત અમે સાથે ચર્ચા કરીને ડિસિઝન લેશું કે આગળ શું કરવાનું છે.
અ, ખાસ જે બ- મહિલાઓમાં અ, જે પ્રશ્ન હોય છે અ, કિડની લ- લઈને, કેવા પ્રકારના પ્રશ્નો અ, ઉદ્ભવવાથી આપનો સંપર્ક કરવો જોઈએ, અ, ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, શું મેસેજ છે?
સો ફર્સ્ટ મેસેજ છે, આપણા ઇન્ડિયામાં લેડીઝ લોકો પેશાબની તકલીફ થાય તો કમ્પ્લેન જ નથી કરતા, કેમ કે એમને લાગે આમાં કંઈ કમ્પ્લેન કરવા લાયક નથી.
હાર્ટની કમ્પ્લેન વધારે ઇમ્પોર્ટન્ટ છે, બ્રેનની કમ્પ્લેન વધારે ઇમ્પોર્ટન્ટ છે, એવું નથી. પેશાબની કમ્પ્લેન્ટ અને ખાસ કરીને લેડીઝોની પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. તો first thing is they should talk about it. જે ફેમિલી ડૉક્ટર આગળ વાત કરવી જોઈએ, ઘરના ફેમિલી મેમ્બર્સ સાથે વાત કરવી જોઈએ. આ complaints can be anything, urinary leakage થઈ શકે અથવા રાત્રે વારે ઘડી ઉઠવું પડે અથવા પેશાબમાં બળતરા થાય અથવા વારે ઘડી ઇન્ફેક્શનની બીમારી થાય. So many things are there. કોઈ વાર લેડીઝોમાં શરીર નીચેથી બહાર આવે યોનિના જગ્યાથી, જેનું પેશાબની ક્રિયા પર ગલત અસર થઈ જાય. આ બધી કમ્પ્લેન્ટ્સ માટે આપણી પાસે સોલ્યુશન છે, પણ જો તમે ડૉક્ટરની આગળ જો પહોંચો જ નહીં તો અમે તમને સલાહ નહીં આપી શકશો. તો અમારી ઈચ્છા છે એક જાતનો અવેરનેસ નિર્માણ કરવાનું કે પેશાબની લેડીઝોની બધી બીમારીઓના ઉપર આપણી પાસે ઇલાજ છે, provided you talk about it.
Thank you.